ભાજપે ધાક ધમકી અને પોલીસના દંડાથી સરકાર ચલાવી. લોકો તો ભાજપના દંડાથી બીવે જ છે, પરંતુ બીજા પક્ષના ધારાસભ્ય પણ બીવે છે અને તેઓ પક્ષ પલટો કરી અને ભાજપમાં જોડાઈ જાય છે. અને આની સાથે જ હુંકાર કર્યો છે visavadar ના ધારાસભ્ય Gopal Italiaને કહી દીધું છે કે જો આખા દેશની સરકારમાં તાકાત હોય તો મને ડરાવે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. visavadar ના ધારાસભ્ય Gopal Italia અત્યારે ઠેર ઠેર જનસભાઓ સંબોધી રહ્યા છે, કારણ કે આમ આદમી પાર્ટીનું ગુજરાત જોડો સદસ્યતા અભિયાન અને જનસભાઓ અનેક જગ્યા ઉપર થઈ રહી છે. જેમને જ લઈને હવે જ્યારે Gopal Italia છે Amreliના savarkundlaની અંદર પહોંચ્યા હતા અને ત્યાંનું એક ગામ છે ત્યાં તેઓ ગયા, જનસભા કરી. Savarkundlaનું જે એક વંડા ગામ છે ત્યાં ગયા, તેઓએ જંગી જાહેર સભા સંબોધી અને તેમણે આક્ષેપ એવા પણ કર્યા છે કે ભાજપે ધાક ધમકી અને પોલીસના દંડાથી સરકાર ચલાવી છે, જનતા તો બીવે છે, ધારાસભ્યો પણ દબાયા અને પક્ષપલટો કરવા લાગ્યા. અને એમની સાથે એમણે એ પણ કહી દીધું છે કે આખા દેશની ભાજપ સરકારમાં જો તાકાત હોય તો Gopal Italiaને ડરાવીને બતાવે. આ સાથે જ એમણે એવા પણ આક્ષેપ કર્યા છે કે પહેલા ભાજપવાળા ગાલ કાઢી ગયા હતા, પણ visavadરની ચૂંટણીએ ઈશ્વરનો સંકેત આપ્યો છે. આખું ગુજરાત મને જીતાડવા મહેનત કરતું હતું ને કોંગ્રેસવાળા મને હરાવવા ભાજપના પૈસા વિતરણ કરતા હતા. અને એમની જ સાથે એમણે નરેન્દ્ર મોદી ઉપર પણ પ્રહાર કર્યા છે અને આ સાથે જ એમણે હર્ષ સંઘવીને પણ આડે હાથ લીધા છે. સૌથી પહેલા તો Gopal Italiaને સાંભળવા છે, કારણ કે ત્યારે જ્યારે એમણે હર્ષ સંઘવીને એક વસ્તુ એક પણ કહી દીધી છે કે દારૂ જોઈએ એટલો ગુજરાતમાં મળે છે પણ ખાતર નથી મળતું, અને એ જ બાબતે હર્ષ સંઘવીનો પણ ઉંધડો લીધો છે. અને ખાસ કરીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લઈને Gopal Italia શું કહી રહ્યા છે તે સાંભળીએ.
બે મહિનાથી એમ કાણી વાળું મોઢું લઈને ફરે છે ને દાંત કાઢવાનો ગાળો મળતો નથી એક મિનિટ કે. કંઈક હું કંઈક બોલ્યો સહેજ મલકે એવા થાય તો મારું કંઈક નિવેદન આવે, મારું ન હોય તો કોક કંઈક વિડીયો બનાવજો, જો visavadar વાળી થાય વળી કાણીયું મોઢું લઈને પડે. Visavadarના ખેડૂતોએ એવી કમાલ કરી, એવી કમાલ કરી કે તરી વર્ષથી જે લોકોએ, જે ભાજપ વાળાએ જનતાના મોઢાનું હાસ્ય સીનવી લીધું હતું ને, એ જનતાના મોઢા પર હાસ્ય છે ને ઓલી બાજુ કાંઈ બેહી ગઈ છે, ઊંધું થઈ ગયું. નકર પેલા ભાજપ વાળા કાયમ આમ કુકડા જેવા થઈને ફરતા હોય ને આમ ગાલ કાઢી ગયા હોય, મજા મજા કરતા હોય, પબ્લિકના ગાલ અંદર વીઆઈ ગયા હોય. વર્ષોથી આવું હાલ્યું. પણ આ Visavadરની ચૂંટણી એ કંઈક ઈશ્વરનો સંકેત છે, નહીતર હું શું છું? હું તો બહુ નાનો માણસ છું. આ અમારું અહીંયા ટીંબી ગામ છે, savarkundala વાળાને વધારે ખબર હોય ગુરુજીના કારણે. અમારા નિર્દોષાનંદજી મહારાજ, એનો બહુ કુંડલામાં ખૂબ બધો સત્સંગ છે અને અમારા ગામમાં મંદિર છે મોટું, હોસ્પિટલ વાળું. હવે એવા હમતા નાના એવા ગામમાં હું જન્મો, ખેતી મજૂરી કરતા માણસો છીએ, આપણને રાજકારણ આવડે નહીં. અમારી પેઢીઓમાં કોઈ ગામનો સભ્ય નથી બન્યો પંચાયતનો. આ હું પહેલો એવો માણસ છું જે રાજકારણમાં આવ્યો, પાર્ટીનો પ્રદેશ પ્રમુખ બન્યો, એક ચૂંટણી હારી ગયો, પાછો ધારાસભ્ય બન્યો.
તો અમારી જેવા નાના માણસોને અવડી મોટી તક મળી છે એ ભગવાનનો કંઈક સંકેત છે, કંઈક નવા જૂની થવાની છે એવો ઈશારો ભગવાનનો ગણાય. સરકાર બને ને આપણા બધાની પીડા ઓછી થાય એવું કામ અમારા હાથે થાય, અમને ભગવાન એના નિમિત્ત બનાવે એની મહેનત અમારી છે. એટલે હજુ બહુ લાંબો રસ્તો છે. આ તો આટલું, આ તો એક પેલું પગથિયું ચડ્યા, પણ પહેલું પગથિયું ચડ્યા એનો હરખ કેવો છે. સામાન્ય સંજોગોમાં વિધાનસભાની ચૂંટણી પૂરી થાય અને કોઈ માણસ ધારાસભ્ય બની જાય તો પરિણામ પછી બે કે ત્રણ દિવસ સુધી બધો દેકારો રહે, ચોથા દિવસથી હવ હવ ના કામે લાગે. આ મને પહેલું એવું સૌભાગ્ય મળ્યું છે કે મતગણતરી પૂરી થઈ એના બે મહિના પૂરા થઈ ગયા, ઉપર અઠવાડિયું વયું ગયું, તો એવો ને એવો હરખ આખા ગુજરાતમાં છે. લોકો ખુશ જ છે, નકરી મજા જ આવ્યા કરે છે, મજા વધતી જાય છે, નકરી મજા વધતી જાય છે. આવું હું કામ થાય છે? આવું એટલા માટે થાય છે કે હવે લોકોને એક આશા બંધાણી કે કાંઈક થાય, કાંઈક હવે થાય. એ આશા બંધાણી એટલે લોકો ખુશ થયા, લોકોનામાં હિંમત આવી બોલવાની એટલે લોકો ખુશ થયા, લોકોમાં આત્મવિશ્વાસ વધ્યો એટલે લોકો ખુશ થયા. આ વર્ષો સુધી ભાજપ પાર્ટીએ દાબ દબાણ અને દંડાથી સરકાર ચલાવી. દરેક માણસને દબાવી દેવાનો, દરેક માણસને ડરાવવાનો, અને જે ડરે નહીં, દબાય નહીં, એની ઉપર પોલીસનો દંડો મારવાનો, કેસ થાય, જેલમાં પૂરી દે, ખોટી રીતે હેરાન કરે, જેલમાં રાખે. દાબ દબાણ અને દંડાથી ત્રીસ વર્ષ સુધી સરકાર ચલાવી અને જનતા ડરી ગઈ, જનતા દબાઈ ગઈ, જનતાને પોલીસની બીક લાગી એટલે જનતા ન બોલે એ વાત તો સમજ્યા. ધારાસભ્ય દંડાના દબાણથી પક્ષ પલટો કરીને રવાના થવા લાગ્યા. જનતા તો બીકમાં ન બોલે, ધારાસભ્ય જે માણસ બની જાય એ પાછો બી જાય. હવે ધારાસભ્યો જો બીકના માર્યા પક્ષ પલટા કરી લેતા હોય તો જનતાને તો બીક લાગે જ ને, વ્યવહારિક વાત છે. પણ હું પહેલો એવો માણસ છું, મેં ચૂંટણીની પહેલા કીધું હતું કે આખા દેશની ભાજપ પાર્ટીમાં કોઈ માયનો લાલ હોય તો ગોપાલભાઈ ઇટાલિયાને એકવાર ડરાવે તો ખરા. અમે જોઈએ તમે કેવી બીક બતાવો છો, અમારે તમારી બીક જોવી છે કે હું તમારી પાસે એવું કે આખું ગામ બી જાય છે. પણ મને હજુ કોઈ હામો મળ્યો નથી. મેં કેટલી વાર કીધું છે, તમે સાંભળ્યું છે કે આવો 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 બીવડાવો, ધારાસભ્ય બનાવી દીધો છે visavadar. હું જો કેવી બીક લઈને ફરો, તમારા કોથળામાં છે હું કાંઈ છે નહીં, કોરે કોરા છે, પણ મારા બેટાનું હાલી ગયું હતું અત્યાર સુધી, એમ ના હાલી ગયું હતું, હાલતું હતું. જેવો હામો કાળ લઈને પાણો આવ્યો, લે લઈ લે લ્યો, કાંઈ આવ્યા હોય એવા મોઢા લઈને બે મહિનાથી ફરે છે ભાજપ વાળા. કાલે તો મોદી સાહેબે આવવું પડ્યું કાંઈ હોક ભાંગવા.
એ કાલી હો ભાગવા આવ્યા હતા, કેમ કે બે મહિના થઈ ગયા. હજુ એકવાર અમિત શાહ આવશે લગભગ દશામ ભેળામાં હાટવા બધા, કેમ કે ધંધા એવા કર્યા છે. કેમ દાંત કાઢો છો? કરતા હતા એવા સમયે કોંગ્રેસ વાળા ભાજપના ગાડે બેહીને મને હરાવવા માટે શાયોના હોટલમાંથી રૂપિયા વેચતા હતા. તો તમે એમની માનસિકતા જુઓ કે ગુજરાત આખું મને જીતાડવા માંગે અને કોંગ્રેસ મને હરાવવા માટે થઈ પૈસા વેચતું હતું, અને પૈસા ભાજપ વાળાના હતા. મેં લાઈવ વિડીયો કરી, લગભગ તમારી સુધી વાત પહોંચી કે નથી પહોંચી? કેવા ધંધા કર્યા. પણ ભગવાનનો માથે હાથ પડી ગયો તો એ ચૂંટણીમાં અમારી ઉપર, એટલે અમારી લાજ રાખી લીધી. બધાએ ઘીના ઠામમાં ઘી પડી ગયું અને બધું ઠેકાણે પડી ગયું છે. એ વાતની રાજીપો અત્યારે આખા ગુજરાતને થઈ રહ્યો છે કે સારું જો આ જીતી ગયો. પણ મિત્રો, અહીંથી આગળ જવાનું છે. આપણી સમસ્યાઓનો પાર નથી. આપણે રહ્યા ગામડાના માણસ, આપણી પાસે વધુ વધુ બે વાત હોય, કાં ઘરની જમીન હોય કાં કોકની ભાગવી રાખી હોય. સૌથી વધુ આપણે આપણી આ વ્યવસ્થા હારે જોડાણ. પછી કોકને પાનનો ગલ્લો હોય, કોક રિક્ષા હાકે, કોક કપડાં સીવે છે, કોક પાલડાઠી કરે છે, એ નાની નાની વાત થઈ. મોટો વિશાળ વર્ગ જે છે આપણો ગામડાઓનો, એમાંય કાઠિયાવાડનો, એ કા પોતાની ખેતી કરે છે કાં કોકના ખેતરમાં, પણ મૂળ બધા ખેતી હારે જોડાણેલા આપણે માણસો છીએ. આપણે ગામડાના માણસો છીએ, આપણે ભોળા અને સહજ માણસો છીએ. પણ આજ આ ભાજપના રાજમાં આપણી ઇજ્જત શું? ગામડાનો નાનો માણસ મામલતદાર ઓફિસે જાય તો કોઈ આપણો ભાવ પૂછવા તૈયાર નથી. આપણું ગામ ન પૂછે, પાણીનું ન પૂછે, બેહવાનું ન પૂછે, નામે ન પૂછે, અને હાહુ કરે એવા વળકા આપણી સામે કરવા માંડે. શેના આવ્યા છો? રોજ દોડ્યા આવ્યા છો. પ્રાંતમાં જાઓ, મામલતદારમાં જાઓ, ટીડીઓમાં જાઓ, પાણી પુરવઠામાં જાઓ, વીજળી વિભાગમાં જાઓ, ક્યાંક ન કરે નારાયણ પોલીસનું કામ પડે પોલીસમાં જાઓ કે બેંકમાં જાઓ, આપણને ગામડાના માણસને ક્યાંય સારો અનુભવ નથી થતો. બધા આપણને ઓશિયાળા કરે છે. મારી વાત સાચી છે ખોટી છે? અને એટલી મોટી સમસ્યાઓ છે કે સમસ્યાનું વજન થઈ શકે એમ છે. ગામડાના માણસની સમસ્યા કેટલી છે ને એનું વજન થઈ શકે એમ છે. દરેકના ઘરમાં બે બે થેલી ભરીને કાગળિયા પડ્યા છે અને થેલીઓ લઈને ફર્યાસ કરે ફર્યાસ કરે છે. અહીંયા અરજી આપું, અહીંયા અરજી આપું, પ્રાંતમાં આપું, મામલતદારમાં આપું, ટીડીઓ ના આપો તો કે અમારામાં નું આવે, ઓલામાં આવે, ઓલામાં કહો તો અમારામાં નું આવે, આનામાં આવે. છેલ્લે પછી એમ કેવું પડે કે આપણે જ કોઈનામાં નથી આવતા અને કાંઈ ઈ માણસ નહીં આવતા હોય. બધાના ઘરે થેલીઓ ભરેલી છે કાગળિયાની. જમીનના પ્રશ્નો, રસ્તાના પ્રશ્નો, ખેતરે જવાના માર્ગના પ્રશ્નો, થાંભલાના પ્રશ્નો, લાઇટના, ગામના રોડના પ્રશ્નો, બેંકના પ્રશ્નો છે કે નહીં? બધાના ઘરમાં એક એક બબ્બે થેલી. વજન ઉપર પ્રશ્નો છે આપણી જિંદગીમાં. એક ઉપર નહીં, વજન ઉપર. ભંગારના ભાવે નો આવતું પેલા, ભારો ભાર ફેણે આપતા ભંગારના.
અમારા ગામમાં કાળુભાઈ હતા, દેવી પૂજક સમાજના, અત્યારે નથી. હું નાનો હતો ત્યારે અમારા ગામમાં ભંગારની ભારોભાર સિંગ ડાળિયા વેચવા આવતા. એટલે આપણને ખબર હોય કે મંગળવારે લારી આવશે એટલે ગામમાં આટો મારી લે, થોડું ઘણું પ્લાસ્ટિક ને લોઢું ને પત્તા ન હોય કોકનો ડેલાનો ખીલો કાઢ લેવાનો રહે કે ભાઈ ભંગારની ભારોભાર ડાળિયા મળે. એમ આ વખતે એમ આ વખતે પ્રશ્નો જે છે આપણા જીવનના એ વજન ઉપર પ્રશ્નો છે. પણ પ્રશ્ન સાંભળવા વાળો કોણ છે? ગામનો તલાટી મંત્રી આપણી વાત સાંભળવા તૈયાર નથી, મામલતદાર વાત સાંભળવા તૈયાર નથી, ટીડીઓ સાંભળવા, આખું સરકારી તંત્ર સાંભળવા તૈયાર નથી, ગામનો તાલુકા પંચાયતનો સભ્ય સાંભળવા તૈયાર નથી, ગામનો જિલ્લા પંચાયતનો સભ્ય સાંભળવા તૈયાર નથી, ધારાસભ્ય સાંભળવા તૈયાર નથી. અને તમે ધારાસભ્યને બહુ ભીહ મારો, પ્રેશરમાં રહો કે તું આવજે આવતી ચૂંટણીમાં, તો જો એ ધારાસભ્ય ત્યાં એની સરકારને કહેવા જાય તો એનું કોઈ સાંભળે નહીં. આખી પીડા આ રીતની છે. આપણું કોઈ સાંભળે એમ નથી ને એનું કોઈ સાંભળે એમ નથી. કરવાનું હું? તમે બધા મને જવાબ આપો છેલ્લે સુધી, હું જે બોલ્યો એ વાત સાચી છે કે ખોટી છે? ભાઈ છેલ્લે સાચી છે ખોટી? કોઈ સાંભળે એમ જ નથી. જ્યારે તમારી વાત જ કોઈ સાંભળે એમ નથી તો વાતનો નિવેડો કેમ આવશે? તમે જુઓ, મેં visavadar ની ચૂંટણીમાં કીધેલું કે દારૂ જોઈએ એટલો મળે, ખાતર ન મળે. હેમંડામાં જોઈએ એટલો દારૂ મળી રહેશે, બધા જાણે છે, હવ ખબર છે ક્યાં મળે છે, કેટલા વાગ્યે મળે ને કોણ વેચે છે. પણ ખાતર ખાતર નહીં મળે. ખાતર ઉપર પ્રતિબંધ નથી તોય ખાતર નહીં મળે. દારૂ ઉપર પ્રતિબંધ છે, એ તો ઘરે આવીને આપી જાય. ઇંગ્લિશમાં ગાવો તો દેશી નો આપે, એ લેવા જવું પડે, વકલ ઉપર હોય. કઈ વકલ છે એના ઉપર નક્કી થાય, ઘરે આવીને દેવા કે કોથળી કોણ લેવા આવે? પણ એ તો ઇંગ્લિશની ડિલિવરી છે. અને સંઘવી સાહેબ એમ કે છે કે ભાઈ આ બધું સુખ સલામત છે, તમને માલ મળી જાય એટલે બધું સુખ સલામત, અમારે ગામડા ભાગી ગયા છે, ક્યાં સુખ સલામત છે? દોસ્તો, હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું, એટલું નુકસાન થયું હોય એટલું નાની મોટી સહાય આપે તો ખેડૂતને દવા, ખાતર, બિયારણ ને મજૂરીના પૈસા જો સરકારમાંથી મળી જાય તો ઝીરો ઝીરો થઈ જાય, નહીં નફો નહીં નુકસાન વાળું વર્ષ નીકળી જાય, આવતા વર્ષે પાછી ખેતી કરે. પણ સરકારમાંથી કાણી કોડી ન મળે, દવા, ખાતર, બિયારણ ને મજૂરીનો જો બે લાખનો ખર્ચો માથે ચડી જાય તો આવતા વર્ષે વળી પાછું બે લાખનું નવું વાવેતર, બે લાખનું લેણું, ઉપજ તો આવે તેથી હાચી. મેં આ વાતની રજૂઆત મુખ્યમંત્રીને કરી રૂબરૂમાં.
કે ભાઈ ગુજરાત આખા દેશનું એકમાત્ર એવું લાડકવાયું રાજ્ય છે કે જ્યાં કોઈ પાક વીમા યોજના જ નથી. ખેડૂતનું ગયું તો ગયું. આ તો કુદરત આધારે આપણું જીવન છે, આ તો આભના આધારે આપણે જીવવા વાળા. મેં પડ્યો તો સારું થાય, બહુ વધારે પડ્યો તો પાછું મોડું થાય, હાવ ન પડે તો મોડું થાય. ભગવાન આધારિત જીવન જીવવા વાળા માણસો છે આપણે. મેં એમ કીધું કે પાક વીમા યોજના કેમ નથી ગુજરાતમાં? મુખ્યમંત્રી કિસાન સહાય યોજના નામની યોજના વિજયભાઈ રૂપાણી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે એને બનાવી, અમલમાં આવી જ નહીં છેક સુધી, આજ સુધી અમલમાં ન આવી. બનાવીને માળિયા મોકલી દીધું પોટલો. તમે બધા વિચાર કરો કે આજ ખેડૂતના પાકને કાંઈ પણ માવઠાથી કે અતિવૃષ્ટિથી નુકસાન થાય તો સરકાર પાસે કાણી કોડી દેવા માટે નથી. પણ visavadar ની ચૂંટણી હતી તો ભાજપના માણસો થેલા ભરી ભરીને રૂપિયા લઈને ગામમાં ફરતા. થેલા એટલે તમે કલ્પના ન કરો એવડા રૂપિયા લઈને ગામડામાં ફરતા હતા. ચૂંટણી હોય તો અબજો રૂપિયા છે દેવા માટે, રોકડા હાથો હાથ ફોર્મ નથી ભરવું પડતું કઈ યોજનામાં, આધાર કાર્ડ એનું આપવું પડે, અંગૂઠો એની, રોકડા લઈ જ જાઓ. પણ તમારે ચૂંટણી વહી ગઈ અને નુકસાન થયું, ફોર્મ ભરો, બાનો અંગૂઠો બાપાનો અંગૂઠો જમણા હાથનો નહીં ડાબા હાથનો લાવો, ઉપર આમ નહીં આમ અંગૂઠો મારો, આવું બધું આવે. તમને એક દાખલો આપો, આપણને તો કહેતાય શરમ લાગે કે ચૂંટણી હોય તો પાંચ પાંચ હજાર રૂપિયા ઊભા ઊભા આપી દે, રોકડા ગણવાય નથી રહેતા. કદાચ બે નોટ વધુ વહી ગઈ હોય તો એને પૂછતા વધુ લઈ જા ભાઈ ચૂંટણી. પણ ચૂંટણી વહી ગયા પછી ગુજરાતની સરકારમાં ઓલે વિધવા બહેનોને સહાય મળે છે બારસો રૂપિયા. એમાં એક કાગળ માગે છે કે તમે બીજા લગ્ન નથી કર્યા એનું સોગંદનામું તલાટી રૂબરૂનું લઈ આવો. હવે તમે સમજો કે કેટલી નફટ સરકાર છે, કેટલી હલકી માનસિકતા વાળા માણસો સરકારમાં બેઠા છે. આપણે બધા સમાજમાં રહેવા વાળા માણસો છીએ, જ્ઞાતિ ગમે એ હોય પણ ગામની વચ્ચે રહેતો હોય ને એને ગામની રહેણી કહેણીની ખબર હોય. આપણી પ્રથા ઈ છે. અપવાદો કેટલાક બાદ કરતા આજકાલ સમાજમાં થોડોક સુધારો આવ્યો છે. નાની ઉંમરે બેન દીકરી બેન દીકરીની કોઈ દુર્ઘટના બને તો બીજું ઘરે કરી આપે છે, ત્રીજું ઘરે કરી આપે છે, સમાજ વાસ્તે ગાસ્તે કરી દે છે. વિધવા સહાયનું ફોર્મ ભર્યું હોય એમાં પચાસ પંચાવન કે બાસઠ ઉંમર લખી હોય તો ગાંડાને ખબર પડે કે આ વર્ષે કોઈ નાતમાં બીજા લગ્ન ન થાય, એના દાખલા માગવાના જ ન હોય. ઉંમરનું ખાનું જોઈ લો, પંચાવન લખ્યું છે પછી કોણ પવણાવે? પણ પંચાવન વર્ષની ઉંમરે કોઈ માએ એવો દાખલો લેવા તલાટી પાસે જવાનું કે મેં કોઈનું ઘર નથી માંડ્યું, એકલા રહેવીશ, એ કેટલી બેશરમી કહેવાય. સરકારમાં કોઈ કહેવા વાળું નથી કે ઉંમરના ખાનામાં પચીસ લખ્યું હોય, વિધવા સહાય ફોર્મ ભર્યું હોય તમે પૂછો કે પચીસ વર્ષની ઉંમર છે ને બીજા લગ્ન કર્યા કે નથી કર્યા. પણ પંચાવન વર્ષ લખ્યા હોય ન્યાય તમે એમ કહો તલાટી પાસે જાઓ, હવે ઈ ઉંમરે તલાટીને ગોતવાનો ને કહેવાનો કે ના ભાઈ નથી લગ્ન કર્યા, એ સારું લાગે? પણ ચૂંટણી ટાણે પાછો ઈનો ઈ ભાજપનો માણસ બે હજાર આવીને ઈની માળીને આપી જાય, રાખો માળી ભાજપનું દબાવજો, એટલે વધારે દુખી થાય.
એનો એ માણસ ચૂંટણી ટાણે બે હજાર ઉભા ઉભા આપી જાય ને એની ભાજપની સરકાર ચૂંટણી પછી કહે સોગંદનામું લાવો. હું તમને એવી વિનંતી કરવા આવ્યો છું કે તમે એક સોગંદનામું કરો ને કે ભાજપને નહીં લાવો એવા સોગંદ લઉં છું અહીંથી હવે. એટલે હું તમને બધાને એટલી વિનંતી કરું છું કે હવે બધા ખૂબ સંઘર્ષ કરી રહ્યા છે. આ પાર્ટીમાં કાંઈ મળતું નથી, મેણા ખાવા પડે, ગાળું ખાવી પડે. ચાર પૈસાના સરકારી માણસ અમુક હોય, કેટલાક બધા એવાય નથી, અમુક હારાય છે. મારા બેટા ભાજપના ખોળામાં બેહીને ઘુરીક્યું કર્યા કરે છે. મેં ઓલા ટીવી વાળા બેનને ઇન્ટરવ્યુ કીધેલું, મને કે ઓલા કેમ આમ કરે છે? મેં કીધી તો કૂતરો લઈને માલિક ફરવા નીકળ્યો, દોરડું ખેંચેલું હોય ત્યાં સુધી દોરડું મૂકી દે, બે બડા ભેગો બઠો કરી નાખે. એટલે ઘણાના દોરડા ભાજપ વાળા એમ ખેંચેલા છે, એમાં મારા બેટા અમારી સામે ઘુરીક્યા કરે, વાવ વાવ કર્યા કરે. જેથી દોરડું ઢીલું પડ્યું ને એટલે બે બડાના ગ્રાહક છે, ત્રીજો બડો નહીં જોઈએ આમાં, સમજો લીગલ વાત છે. બે બડાના માણસો છે પણ ઘુરીક્યું કરે અમારી સામે. ભાઈ અમે શું પાપ કર્યા છે? અમે કોનું લઈ લીધું, કોનું પડાઈ લીધું, કોનું ખાઈ ગયા? અમે શું ભ્રષ્ટાચાર કર્યો? અમે ક્યાં ગામને દબાવ્યું? અમે ક્યાં કોઈ ગાળ દીધી કે તમે અમારી સામે ઘુરીક્યું કરો? ઘુરીક્યું એટલે કરે છે પેલા ભાજપ વાળા દોરડું ઝાલેલું છે. એટલે અમે વાટે બેઠા છે એવી કે બે હજાર સત્યાવીસ માં તમે જો થોડું થોડું અમારું બટન દાબો ને તો ઓલું દોરડું ઢીલું પડે ને એટલે બડો લઈને વાહે થવાનું છે. અને તમારા સિવાય થાય એમ નથી, તમારા સિવાય. કેમ કે એમ અમે કાયમ આજીવન વાટે બેસી દોરડું ઢીલું પડે એમ નથી, દોરડું તમારાથી ઢીલું પડે એમ છે. આ visavadar વાળે ઘણું પૂણું કરીને આપ્યું છે. હવે પેલા જેવું હ ઘણી વાર હું ઓલું ખબર છોકરો હોય એથી ભાંગતું ન એટલે બા પૂણું કરીને આપે, સવાઈ જાય જલ્દી. એમ visavadar વાળે થોડું પૂણું કરીને આપ્યું છે, બાકી નહીં તમે સંભાળી લો તો સારી વાત છે. એ મારી ગોપાલભાઈ ઇટાલિયા તરીકે તમને વિનંતી છે. નકર પહેલા બહુ કડક હતું, સીધો હાથ ન થાય એમાંય નહોતું. પણ visavadar તો visavadar છે ભાઈ, ક્રાંતિની ધરતી છે. કોંગ્રેસની સરકારને બહુ અહંકાર આવ્યો અને ખેડૂતો ઉપર ગોળીઓ ચલાવી, ખેડૂતોને બેમોત મારવાનું કામ કર્યું. તે દિવસે પહેલી મશાલ વિસાવદરની જનતાએ ઝાલી હતી. તે દિવસે કોંગ્રેસની સરકાર પલટાણી અને વિસાવદરથી કેશુબાપા મુખ્યમંત્રી બન્યા. ત્રીસ વર્ષ સુધી ગુજરાત બન્યું ત્યારથી લઈને ત્રીસ વર્ષ કોંગ્રેસની સરકાર આવી. કોંગ્રેસની સરકારને હવા ભરાઈ ગઈ, ગોળીઓ મારી, પરિવર્તન થયું. એ પરિવર્તન વિસાવદરથી થયું. પાછા ત્રીસ વર્ષ પૂરા થઈ ગયા છે, પાછી સરકારમાં હવા ભરાઈ ગઈ છે, પાછું બધું તાકડો વિસાવદરથી ચાલુ થયો છે. એટલે એ બધું ભગવાનનો સંકેત તમે સમજો. બધું વિસાવદરમાં પાછું ફેર ત્રીસ વર્ષ પૂરા થઈ ગયા, સરકારને હવા ભરાઈ ગઈ, વિસાવદરમાં ચૂંટણી આવી, હું જીતી ગયો. બધું છે કે નહીં?
ભગવાનનો સંદેશ સમજો, હું મહાન નથી, હું મહાન હોતો તો કતરગામમાં જીતી જતો. ભગવાન મહાન છે, ભગવાને કંઈક વિચારી રાખ્યું છે, આને બરાબરના કારણે ચડાવવાનું વિચારેલું છે ભગવાને. એટલે તમે બધાય આવતી ચૂંટણીની અંદર કંઈક અમને આશીર્વાદ આપો. અમારી આખી ટીમ, મેં તમને કીધું, અમારી ટીમમાં તમે જો બધા સમાજના રાજુભાઈ સોલંકી, બ્રિજરાજભાઈ સોલંકી કેવડું મોટું કામ કરી રહ્યા છે, અત્યારે લડાઈ ચલાવી રહ્યા છે. બધા જ સમાજના યુવાનો, ભણેલા માણસો, ખરેખર જેને કંઈક ખબર પડતી હોય. હવે અભણ નેતા આવે તો શું થાય? જો હું તમને અધવચ્ચેથી વાત કહી દઉં, એમ મૂક્યું છે કે અમારી આ હિંમત છે, અમારી આ આવડત છે, અમારી આ દાનત છે, અમારી આ ધગશ છે. હવે કઈ બાકી હોય તો અમે ઈ વકલે મૂકી દઈએ, આણું પાથરે મૂકી દઈએ, જનતા જોઈ લે ને જોઈ લો તો કયો કવા હાલે એમ છે કે નહીં. અને એનું બધું સામે છે, ખાટલે જ મૂકેલું છે. ચોર કેટલા છે, ટેન્ડર લેવા વાળા કેટલા છે, ગામને દબાવવા વાળા કેટલા છે, હલકા ધંધા કરવા વાળા કેટલા છે, જુવાનિયાઓને દારૂના રવાડે ચડાવવા વાળા કેટલા છે, એ બધું એનું ખાટલે મૂકેલું છે. અને અમારું આંકો ખાટલે મૂક્યું છે. બે બાજુ આણા પાથરા છે, જોતા જાવ વચ્ચેથી, જેમ બધું મજા આવી બાજુનું બાવણું દબાવો. વાત તો મારી વ્યવહારિક છે કે નથી? એ આગળ આગળ વાળા આ કરે છે, આ સ્ટીરિયાનું સાઉન્ડ વાહે નહીં પોકતું હોય. તમે હમણાં ન બોલતા ભાઈ, વાત મારી સાચી છે ખોટી? રેડી. હવે આ હા અને ના પૂછવાનું એક કારણ છે. મેં કેટલી વસ્તુ બોલ્યો એમાં વારે ઘડીએ તમને પૂછો સાચું કે ખોટું, હા કે ના, એનું બહુ મહત્વ છે. અત્યારે ભાજપના રાજમાં આમ જનતાનું કોઈ સાંભળે એમ નથી. દવા પી જાય તો કોઈ સાંભળે એમ નથી, પોલીસ ફરિયાદ લખવાય તૈયાર નથી ગુજરી ગયેલા માણાની. પણ આવી કંઈક ગામમાં સભા થઈ હોય, આમ આદમી પાર્ટી વાળા આવે ને એમાંય અમે આવી, તો એક કેમેરો, આ બીજો કેમેરો, આ ત્રીજો, ચોથો, પાંચમો, છઠ્ઠો, સાતમો, આઠમો, નવ, દસ ને અગિયાર જણા રેકોર્ડિંગ કરે છે. આ મારી નજર સામે, બાકીના નથી ગણતો. આ અગિયાર અગિયાર જણા વિડીયો બનાવે છે, એ લાઈવ હોય અને સાદો વિડીયો હોય, કાલ વોટ્સએપમાં નાખે, કદાચ તો લાઈવ વાળા હશે. હવે લાઈવ વાળા હોય એટલે એની વાહે ઓલ પર હંતા મીંદડા જેમ ભાજપ વાળા સાંભળતા હોય કે આ શું બોલે છે. વંડા ગામના લોકો ગમે એટલો બળાપો કાઢે કે અહીંયા દારૂ વેચાય છે, લાઈટ ઝટકા મારે છે, પાણી ભરાય છે, ખાતર નથી મળતું, પૂરો ભાવ નથી આવતો, ભૂંદડા પકડે છે, ગમે એવા બળાપા કાઢો કોઈ નહીં સાંભળે. પણ આ સભામાં હું બોલું છું ને એટલે ઓલી બાજુ મીંદડા જેમ હરવા કાન કરીને સાંભળતા હશે. હવે એ સમયે બધું જોતા હોય કે આ હું બોલ્યો અને જનતાએ હું એની વાહે પ્રતિભાવ આપ્યો. હવે હું તમને એમ બોલું, બોલો ભાઈઓ, આ ભાજપ વાળા ખોટા છે કે નહીં? અને તમે ધીમે ના, એટલે ઓલો મીંદડો મોજમાં આવી જાય. પણ માણસ આજુ છે પણ કોટામાં કોઈ નથી.
એટલે લહેરમાં આવી જાય, ભલે આવ્યું ગોપાલભાઈ ક્યારના બાંબુ નાખે છે, પણ કોઈને કઈ ફરક પડતો નથી. પણ હું તમને એમ પૂછું, બોલો ભાઈ, સાચી વાત કે ખોટી વાત? તમે એમ કહો બરાબર છે, એટલે ઓલો મીંદડો ધ્રુજી જાય, ધોતિયા ફાટી જાય એવું લાગે વણની ચૂંટણીમાં. કેમ કે આમ તો આપણું કોઈ સાંભળે એમ નથી. અત્યારે બધા સાંભળતા છે કે હું બોલ્યું, આમ તો ધારાસભ્ય ન મળે, પણ અત્યારે જોતા જ્યાં ગોપાલ ઇટાલિયો અમારા મલકમાં હું બોલી ગયો, એમાં તમારો હોકારો વયો જાહે, તમારો પડકારો વયો જાહે, તમારી પીડા એના સુધી પહોંચી જાહે. એટલે હું પૂછું ને એનો જવાબ આપવાનો મજબૂતીથી, કેમ કે એ બધું ત્યાં જાય છે અત્યારે, ડાયરેક્ટ દોરડું નાખ્યું છે ત્યાં સુધી. આ સભા પૂરી એટલે વાત પૂરી, પછી તમે બોલજો એટલે કોઈ સાંભળે તો. વાત સાચી છે ખોટી? તો આમ દોસ્તો, હું તો એક નાના છોકરા તરીકે તમને કહું છું કે અમે બધાએ, હું, ગોપાલભાઈ ઇટાલિયા, ઈશુદાનભાઈ ગઢવી, રાજુભાઈ કરપડા, સાગરભાઈ રબારી, અમારા પ્રવીણભાઈ રામ, ચૈતરભાઈ વસાવા, હેમંતભાઈ ખવા, આ બધા અમારા આગેવાનો છે આમ આદમી પાર્ટીના. એ બધા આગેવાનોમાં કેટલી હિંમત છે એ તમારી સામે મૂકી દીધું. એ બધા લોકોમાં સંયમ કેવો છે એ તમારી સામે મૂકી દીધું. એ બધા લોકોમાં આવડત કેવી છે એ તમારી સામે મૂકી દીધેલું છે. એ બધા લોકોમાં ડાપણ કેવું છે, ગંભીરતા કેવી છે એ તમારી સામે મૂકી દીધું છે. એ બધા લોકોમાં જનતા માટે કામ કરવાની દાનત કેવી છે એ તમારી સામે મૂકી દીધું છે. આણું પાથરે એમ અમારી બધી ક્ષમતાઓ અમે આમ પાથરીને તમારી સામે મૂકી દીધી છે. તમને ગોઠે એમ લાગે બધું રેડી છે તો કરો હાવણા વાળી આવતી ચૂંટણીમાં, એ વિનંતી છે.
પધાર્યા હતા, બહોળો પ્રતિસાદ મળ્યો છે.
આજે Amreli જિલ્લાના savarkundala તાલુકાના વંડા ગામ ખાતે ગુજરાત જોડો અનુસંધાને આમ આદમી પાર્ટીની એક જાહેર મિટિંગ હતી. આ જાહેર મિટિંગમાં આસપાસના ગામોમાંથી, વંડા ગામમાંથી ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો, ખેતી મજૂરી કરતા લોકો, રત્ન કલાકારો, સામાન્ય પરિવારમાંથી આવતા લોકો ખૂબ વિશાળ સંખ્યામાં આજે આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા અને મિટિંગના અંતે આમ આદમી પાર્ટીમાં જોડાયા. જે રીતે ગુજરાતમાં છેલ્લા ઘણા વર્ષોથી ભાજપે ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની ચરમસીમા વટાવી દીધી છે, એનાથી જનતા ખૂબ નારાજ છે, અસંતુષ્ટ છે, જનતાનું જીવન મુશ્કેલ બન્યું છે. ત્યારે visavadar થી જે રસ્તો નીકળ્યો છે એ રસ્તા ઉપર ચાલવા માટે, પરિવર્તનના રસ્તા ઉપર આગળ વધવા માટે ગુજરાતભરના લોકો થનગની રહ્યા છે અને એવા જ ઉત્સાહ અને ઉર્જા સાથે આજે આ વંડા ગામના આ વંડા ગામની મિટિંગમાં ખૂબ ઉર્જા સાથે લોકો જોડાયા. ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો, આગેવાનો, અલગ અલગ સમાજના લોકો આજે હરખભેર આમ આદમી પાર્ટીમાં જોડાયા. એમનું પણ હું સ્વાગત કરું છું.
હવે ગોપાલ ઇટાલિયાએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉપર પણ પ્રહાર કરી દીધા છે અને કહી દીધું છે કે વિસાવદરનો શોક ભાંગવા માટે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાત આવ્યા હતા. પણ હવે જે રીતે એમણે નરેન્દ્ર મોદીને પણ જવાબ આપ્યો છે અને ખાસ કરીને જે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી છે તેમને અને ખાસ ભાજપ સરકારને પણ જવાબ આપ્યો છે, તેમને લઈ આપ શું માનો છો કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.